નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Sarasvati edu YouTube ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ધોરણ 10 અને વિષય વિજ્ઞાનની નવી પ્રયોગ પોથી જે આવેલી છે તેમાં પ્રયોગ નંબર 9નું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેવી. હવે આપણે અહીં જોઈશું પ્રયોગ નંબર 9. હેતુ છે પ્રકાશ સંશ્લેષણ માટે ક્લોરોફિલ જરૂરી છે તે દર્શાવવું. સાધનો શું જોઈશે? તો મની પ્લાન્ટ કે કોટનનો છોડ ઉગાડેલો કુંડો, બીકર, વોટર બાથ એટલે કે જલપાત્ર, આલ્કોહોલ અને આયોડિન. આ પ્રકારનું સરસ મજાનું પેન્સિલથી તમારે ચિત્ર દોરવાનું રહેશે. સ્ટાર્ચ કસોટી પહેલાં અને સ્ટાર્ચ કસોટી પછીના આપણને અહીં ડાઘયુક્ત બે પર્ણો આપેલા છે. વિવિધ રંગી પર્ણો ધરાવતા કુંડામાં ઉગાડેલા મની પ્લાન્ટ કે કોટનનો છોડ લો. આ છોડને લગભગ 2થી 3 દિવસ સંપૂર્ણ અંધારામાં મૂકો. ત્રણેક દિવસ બાદ આ છોડને લગભગ 6 કલાક સૂર્યપ્રકાશમાં મૂકો. આ છોડનું એવું પર્ણ તોડો જેનો કેટલોક ભાગ લીલો અને બાકીનો ભાગ સફેદ હોય. તેના લીલા ભાગના અંકિત કરો અને તેને એક કાગળ ઉપર દોરી લો. તોડેલા આ પર્ણને આલ્કોહોલ ભરેલા બીકરમાં મૂકી તેને ઉકળતા પાણી ભરેલા વોટર બાથમાં મૂકો. જ્યારે પર્ણ રંગવિહીન થાય છે ત્યારે તેને પાણીથી ધોઈ નાખો. આયોડિનના મંદ દ્રાવણમાં મૂકો અને પર્ણના રંગનું અવલોકન કરો. અવલોકનની વાત કરીએ તો પર્ણને આલ્કોહોલ ભરેલા બીકરમાં મૂકી તેને વોટર બાથમાં મૂકતા લીલો રંગ ગુમાવે છે. પર્ણને આલ્કોહોલમાંથી બહાર કાઢતા દ્રાવણનો રંગ લીલો બને છે. આયોડિનથી સ્ટાર્ચની હાજરીની જાણકારી મળે છે. નિર્ણય: આમ પ્રકાશ સંશ્લેષણ માટે ક્લોરોફિલ જરૂરી છે. વધારાનો ગ્લુકોઝ સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ થાય છે. જ્ઞાન ચકાસણી. નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કયું ઉર્જા રૂપાંતર થાય છે? તો બી, સૂર્યશક્તિનું રાસાયણિક શક્તિમાં. બી, વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની નિપજોનું વહન કોના દ્વારા થાય છે? તો સી, ચાલની નલિકા અને સાથીકોષ. નંબર 3, નીચેના પૈકી કયો સજીવ ઓક્સિજન કે હવા વગર જીવી શકે છે? તો ઈસ્ટ એટલે કે ડી. નંબર 4, પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં શાની જરૂર નથી? તો ઓક્સિજન એટલે કે એ. સ્ટાર્ચની કસોટી માટે કયું દ્રાવણ વપરાય છે? તો આયોડિનનું દ્રાવણ. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. અન્નવાહકમાં પ્રકાશ સંશ્લેષણની નિપજોના વહનને સ્થળાંતરણ કહે છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન આડ પેદાશ તરીકે ઉત્પન્ન થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના આગળના પ્રયોગ નંબર 10નું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.